નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમયે કોઈને કોઈ વિષય ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને જે વિષય ઉપર વાતચીત કરી રહ્યા છીએ તે વિષય જે છે એની ખૂબ જ ચર્ચા છેલ્લા ઘણા સમયથી જોવા મળે છે. સાથે સાથે આ એવો વિષય છે જે ખૂબ જ ચર્ચાની સાથે સાથે એક પ્રકારની ચિંતા પણ ઉપજાવે છે, કારણ કે આપણી જે યુવા પેઢી જે છે એક dating તરફ વધી રહી છે અને એનો જે ક્રેઝ છે એ દિન પ્રતિદિન વધી રહ્યો છે. ઘણા કિસ્સા એવા પણ જોવા મળ્યા છે જેની અંદર dating જે છે એ વિચાર્યા વગર પણ ઘણા યુવા પેઢીના લોકો છે એ આગળ વધ્યા છે. તો આજે આપણે ડેટિંગની જે એક ચર્ચાસ્પદ બાબત છે તે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે અને આ વિષય ઉપર વાતચીત કરવા માટે આજે આપણી સાથે જોડાયા છે સાયકોલોજિસ્ટ ચિન્મય દેસાઈ, જે આપણને સાયકોલોજિસ્ટને લગતા પાસા ઉપર રજૂઆત કરશે. સાથે સાથે આપણી સાથે જોડાયા છે સામાજિક કાર્યકર જે આપણને પારસ પારસભાઈ, જે આપણને આ અંગે જે કેસ કઈ રીતે એમની પાસે આવી રહ્યા છે તે અંગે પણ વાત કરશે. તો બંને મહેમાનોનું બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે. તો પારસભાઈ અને ચિન્મયભાઈ, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે dating જે છે એનું પ્રમાણ દિન પ્રતિદિન યુવા પેઢીની અંદર વધી રહ્યું છે, તો એક સાયકોલોજિસ્ટ તરીકે આપ dating જે છે એના વધવાના કારણ આપ કયા જોઈ રહ્યા છો?
આભાર. અ, જી ગોપાલભાઈ, અત્યારના યુવાનોને લઈને જો આજના આપણે ટોપિકની જો વાત કરીએ, એ ખૂબ જ સારો ટોપિક છે અને આવનારા સમયની અંદર સમાજની અંદર એવું કહેવાય કે ચિંતાનો પણ વિષય છે. અ, જો આપણે ડેટિંગની વાત કરીએ તો પહેલા તો આપણે સંબંધને સમજવું પડે કે સંબંધ શું છે, અને એમાં પણ ખાસ કરીને યુવક યુવતીઓના સંબંધ અને લાગણી લગ્ન જીવનના સંબંધો. કોલેજની અંદર આવતાની સાથે જ યુવક અને યુવતી, એટલે કે છોકરો અને છોકરી, ક્યાંક ને ક્યાંક પોતાના જે બોડીની અંદર જે બાયોલોજીકલ ચેન્જીસ થયા હોય અને જે એ લોકો પોતાની જાતને સમજી રહ્યા છે એક ફિલ્મી દુનિયાને જોઈને અથવા તો પોતાના માનસિક ચિત્રની અંદર એક કપલનું જીવન જે પોતાના એક અજાગ્રત મનની અંદર જે ઊભું કરેલું છે એને ક્યાંક ને ક્યાંક એ લોકો બહાર નીકાળવા માંગે છે. તેઓ પણ એક રોમેન્ટિક પ્રેમની તલાશમાં હોય છે. તો જેણે પણ પોતાના મનને અથવા તો પોતાના શરીરને લઈને જેણે એક આકર્ષણ ઊભું થાય ત્યારે એ લોકો એક રિલેશનશીપમાં આવતા હોય છે. કેટલાક રિલેશનશીપ એવા હોય છે કે કે જે લાંબા સમય સુધી અને કેટલાક સમાજના મૂલ્યો દ્વારા અથવા તો સાંસ્કૃતિક મૂલ્યો દ્વારા જોડાય છે, જેને આપણે લગ્ન જીવન તરીકે ઓળખીએ છીએ. પરંતુ અત્યારે આપણે જો સમાજની અંદર જો વાત કરીએ તો એક dating રિલેશનશીપનો ખૂબ જ વધારે ચર્ચાસ્પદ મુદ્દો કહી શકાય કે એ રિલેશનશીપ અત્યારે ઊભું થઈ રહ્યું છે. dating રિલેશનશીપમાં શું હોય છે કે યુવક યુવતીઓ જે રીતે ઇન્સ્ટાગ્રામ અથવા તો ફેસબુક, જે રીતે વોટ્સઅપ છે, એની અંદર આપણે પોતાની પ્રોફાઇલ બનાવીએ છીએ, એ રીતની પ્રોફાઇલ dating એપ્લિકેશનની અંદર બનાવે છે અને પોતાના શરીર પોતાના મનના દ્વારા આકર્ષણ થાય એવું પોતાનું ચિત્ર પોતાની પ્રોફાઇલની અંદર રજૂ કરતો હોય છે અને પોતાના ઓપોઝિટ જેન્ડરનું અથવા તો કેટલાક સેમ જેન્ડરની અંદર પણ પોતાનું એવું પાત્ર શોધતા હોય છે. જ્યારે એ લોકોને પાત્ર મળી જાય તો પછી તેઓ લાંબા સમય સુધી કેટલું કોમ્યુનિકેશન્સ કરે છે અને એ કોમ્યુનિકેશન્સ કર્યા પછી તેઓ એકબીજાને મળવા માટે ભેગા થાય છે અને પોતાનો જો વિચારો એક સરખા થાય અથવા તો એકબીજા પ્રત્યે સારું આકર્ષણ લાગે અને એના પરિણામે તેઓ એ સંબંધને ક્યારેક આગળ લઈ જાય છે અને કેટલાક સંબંધો તેઓ કોન્ટ્રાક્ચ્યુઅલ મેથડ પ્રમાણે એનો અંત પણ લાવે છે. તો એવું કહી શકાય કે આ dating dating રિલેશનશીપ એવું છે કે કે જે સ્વતંત્રતા આપે છે કે તમે પોતાની રીતે કઈ રીતે સંબંધને આગળ લઈ જાઓ છો અને જે તે સંબંધનો તમે પોતાની જાતે જ અંત લાવી શકો એમ છો.
ચિન્મયભાઈ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યો છે, જે અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે dating જે ઉપર જે ડેટિંગના જે યુઝર છે એનો આંકડો છ કરોડથી પણ ઉપર પહોંચ્યો છે અને એ આંકડો પ્રારંભિક આંકડો છે, એનાથી આંકડો ખૂબ ઉપર હોઈ શકે છે. તો આપણે અંદાજ એક લગાવી શકાય છે કે ડેટિંગનો જે ક્રેઝ છે એ દિન પ્રતિદિન કેટલી હદ સુધી વધી રહ્યો છે. જ્યારે આપણે ડેટિંગની વાત કરી રહ્યા છીએ, આપે dating શું છે તે અંગે વાત કરી, ડેટિંગનો મુદ્દો આપે ખૂબ સરસ રીતે એની એક રજૂઆત કરી. તો dating જેમ કે યુવા પેઢી જે છે એ dating તરફ વધી રહી છે, ત્યારે એક પેરેન્ટ્સ જે તરીકેની ભૂમિકા જે છે, પેરેન્ટ્સની ભૂમિકામાં જે લોકો છે એમની ભૂમિકા શું છે એક સાયકોલોજિસ્ટ તરીકે?
જો અહીં આપણે જો વાત કરીએ ને તો પેરેન્ટ્સની ભૂમિકા ખૂબ જ મુખ્યત્વે થઈ જાય છે. એક સમય આપણે એ જાણે સોશિયલ મીડિયા અથવા તો ઇન્ટરનેટનો યુગ નહોતો, એ સમયની અંદર પેરેન્ટ્સનું સીધું સુપરવિઝન્સ આપણા ઉપર એટલે કે કંઈ પોતાના સંતાનોની ઉપર રહેતું હતું. અત્યારે માતા પિતા પોતાના સંતાનોને એક સોશિયલ મીડિયા અથવા તો એક મોબાઈલ ફોન હાથમાં તો અપાવી દે છે, પણ એની પાછળનું એક સુપરવિઝન્સ નથી રહેતું. અને માતા પિતા પણ જો એક દ્રષ્ટિએ જો આપણે જોવા જઈએ તો અત્યારનું જે એક મોંઘવારી ભર્યું જે જીવન જો કહેવાય, સતત બિઝી જે લાઈફ છે, એના કારણે અત્યારે માતા પિતા પણ નોકરી કરતા થયા છે અને આ નોકરિયાતના કારણે બા સંતાનોને જે એક સમય આપવો જોઈએ, એક એમને પ્રેમ અને જે હૂંફની જે કાળજી રાખવી જોઈએ, જે આપી શકતા નથી. તો અહીંયા તો હું એટલું જ કહીશ કે બાળકને જો જેટલું બને એટલું તમે પોતાના નજર દ્રષ્ટિએ રાખો, એની ઉપર વોચ રાખવાની જરૂર નથી, નજર જરૂરિયાત નથી, પરંતુ એને માન આપો, એને સન્માન આપો. જાણે એ પોતાનું અટેન્શન એટલે કે કે બાળક માતા પિતાનું અટેન્શન ઈચ્છે છે, બાળક એવું ઈચ્છે છે કે મમ્મી પપ્પા મારી બાજુમાં બેસીને વાતચીત કરે, તો એ પ્રકારનું એક ઉદાહરણ, એક પ્રકારનું એવું ઘરમાં વાતાવરણ પ્રોવાઈડ કરો કે જેથી કરીને સંતાનો વિના સંકોચે આપણી પાસે આવીને જે એમને પ્રેમ અને હૂંફની જરૂરિયાત છે એ લોકો મેળવી શકે.
ચિન્મયભાઈ, જે રીતે એક ડેટિંગની આપણે એક સરળ પરિભાષા આપણે રજૂ કરીએ તો એનો મતલબ એમ થઈ શકે કે રોમેન્ટિક એક પ્રકારનો જે તબક્કો છે એ dating છે અને એની અંદર જે ડેટિંગમાં રહેલા લોકો છે એ લોકો ખાસ કરીને એમની આગળની જે ભવિષ્યની લાઈફ છે એ ભવિષ્યની લાઈફ માટે એક યોગ્ય પાત્ર શોધવાની જે એક પ્રક્રિયા છે એનો એક હિસ્સો આ dating છે. પરંતુ આપણે જોઈ રહ્યા છે કે ડેટિંગની અંદર પણ ઘણા બધા જે કિસ્સાઓ જે છે એ સપાટી ઉપર આવી રહ્યા છે. ઘણા કારણો એમાં જે અસંતુલન આપણે જોઈ શકાય કે એ રીતે ઉભરીને આવી રહ્યા છે, તો એના કારણ આપ કયા જોઈ રહ્યા છો?
જી ગોપાલભાઈ, અહીંયા કેવું છે કે કે જાણે વ્યક્તિ રોમેન્ટિક પ્રેમ તરફ આગળ વધે છે ને ત્યારે પહેલું તો એક ફેક્ટર જે ચેન્જીસ થતું હોય છે ને એ છે કે બાયોલોજીકલ ફેક્ટર્સ. આપણા મગજની અંદર જે આવેલા જે રાસાયણિક તત્વો છે એ દરરોજની ક્રિયાઓ દ્વારા અથવા તો જે આપણે દિન પ્રતિદિન જે વસ્તુઓ જોઈએ છીએ, માણીએ છીએ, અને એનો આનંદ વ્યક્ત કરીએ છીએ અથવા તો જેને રડીએ છીએ, તો એ એ મગજની અંદર આવેલા રાસાયણિક તત્વોમાં ચોક્કસ રીતે બદલાવટ થાય છે. તો જે ડોપામાઇન છે, સિરોટોનિન છે, નોરેપિનેફ્રાઇન છે, બરાબર, આવા કંઈક મુખ્ય જે રાસાયણિક તત્વો છે એ ઇન્ક્રીઝ થઈ જાય છે. જેને વ્યક્તિ સારી વાતો કરે અથવા તો એકબીજાને પસંદ આવે એવી વાતો, એવું વાત કરે છે અથવા તો એવું પહેરવેશ કરે છે, એકબીજાને એવો માન સન્માન આપે છે, ત્યારે આ જે મગજના આવેલા જે રાસાયણિક તત્વો જે વધારે પ્રમાણમાં ઇન્ક્રીઝ થાય, જેના કારણે એક તો આ ફેક્ટર કહી શકાય. બીજું છે કે કે સોશિયલ મીડિયા. અત્યારે હું એવી વાત કરીશ કે કે વ્યક્તિ છે ને બે જીવનની અંદર જીવી રહ્યો છે. એક રીલ લાઈફ છે, એટલે કે કે જે સોશિયલ મીડિયાની અંદર જે રીલની અંદર જે ફરતું અથવા તો જે એનિમેશન્સ દ્વારા બનાવેલું એક ચલચિત્ર જે છે, એક એ દુનિયામાં જીવી રહ્યો છે, અને એક છે રિયલ લાઈફ એટલે કે વાસ્તવિક જીવન. આ બંનેના જીવનની અંદર ચોક્કસ રીતે યુવાનો અત્યારે ઘર્ષણ કરી રહ્યા છે. એનિમેશનની અંદર બનાવેલું જે ચિત્ર જે છે એટલું આકર્ષિત હોય છે કે કે જે તમને આપણને વાસ્તવિક જીવન સાથે જોડતું લાગે, પરંતુ જે આપણે રિયલ વાસ્તવિકતા સાથે જો એને વિચારવાનો પ્રક્રિયા કરીએ અથવા તો એને સમજવાની કોશિશ કરીએ કે આવું આપણા રિયલ લાઈફમાં પણ થાય, તો એના માટે ઘણા બધો પરિશ્રમ કરવો પડતો હોય છે, ઘણો બધો સંઘર્ષ કરવો પડતો હોય છે, તે એકદમ સામેથી આપણને નથી મળતું. તો યુવાન જે છે એ રિયલ અને આ રિયલ લાઈફની અંદર ખૂબ જ સંઘર્ષ પામે છે અને જેમાં પોતાની જાતને ધીરજ નથી રાખી શકતો. પ્રેમની અંદર પ્રેમની અંદર એના એક ટકાઉ જે રાખવો પડે અથવા તો એના વચનો સુધી જે લઈ જવું પડે ત્યાં નથી લઈ જઈ શકતો, જેના પરિણામે કેટલાક બ્રેકઅપના પણ ઇસ્યુઝ થાય છે. તો હું એવું અહીંયા ચોક્કસ રીતે કહી શકીએ કે અત્યારે જે dating રિલેશનશીપ છે એના માટે જો એક વધારે પડતો આકર્ષણનો જો મુદ્દો બન્યો હોય તો એ સોશિયલ મીડિયા છે. આપણા ટેલિવિઝનની અંદર અથવા તો જે મૂવીઝની અંદર જે બનાવવામાં આવતા રોમેન્ટિક પ્રેમ માટેના જે દ્રશ્યો જે છે, જે એનિમેશન્સ દ્વારા ક્રિએટ કરવામાં આવે છે, એ પણ એક ફેક્ટર ભાગ ભજવે છે. ત્રીજું જે ફેક્ટર જે છે એ એક ઇમોશન્સ છે. વ્યક્તિ અત્યારે એટલો બિઝી થઈ રહ્યો છે કે કે જે એકબીજાને જે સમય આપવો પડે અને એ સમયની અંદર સુખની અને દુઃખની લાગણીઓને એકબીજાની સાથે શેર કરી શકે એવો સમય અત્યારનો યુવાન ઈચ્છે છે, અત્યારનો યુવક ઈચ્છે ઈચ્છે છે. તો જાણે એ સમય નથી મળી રહ્યો ત્યારે વ્યક્તિ પોતે એવો ઈચ્છે છે કે મને કોઈ મારી લાગણીઓને સમજે, મારી લાગણીઓને કોઈ સન્માન આપે અને હું પણ કોઈની લાગણીઓને ઝીલવાની કોશિશ કરું. તો આવી dating એપ્લિકેશન્સની અંદર જ્યારે કોમ્યુનિકેશન્સનો ભાવ જ્યારે વધે છે, ત્યારે એ કોમ્યુનિકેશન્સની પ્રોસેસની અંદર એકબીજાની ઇમોશન્સ અને એકબીજાની ફિલિંગ જે એકબીજા એક બંને વ્યક્તિઓ જે માગી રહ્યા છે એ મળતું હોય છે. તો જેણે આ ઇમોશન્સનું જે ખાલીપણું જે છે એ ભરાવા લાગે છે, એ ઘા જ્યારે પૂરાય છે ત્યારે ફરીથી એ બંને વ્યક્તિઓ એકબીજાની નજીક આવે છે. તો ચોક્કસ રીતે એવું છે કહી શકાય કે જાણે ઇમોશન્સની ફૂલફિલ નથી થતી અને જાણે બીજા ઇમોશન્સની સાયકોલોજીકલ નીડની એક્સપેક્ટેશન્સ વધે છે, ત્યારે વ્યક્તિ આવી બધી એપ્લિકેશનો તરફ આકર્ષતો હોય છે. તો આવા મુખ્યત્વે ત્રણ કારણો તો ચોક્કસ રીતે કહી શકાય કે જે dating રિલેશનશીપ માટે મૂળભૂત કારણભૂત ઘટક કહેવાય.
ચિન્મયભાઈ, આપે dating માટેના કારણ એકદમ સ્પષ્ટ રીતે જણાયા. આપણે સામાજિક કાર્યકર જે આપણી સાથે પારસભાઈ જોડાયા છે એમના અભિપ્રાય પણ લઈશું. પારસભાઈ, જે રીતે ડેટિંગનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, આપની દ્રષ્ટિએ જેમ કે ડેટિંગનું પ્રમાણ વધી રહ્યું છે તો ડેટિંગના પ્રમાણના વધતા જતા જે કેસો છે એ અંગે જે હાલના જે બનાવ આપની પાસે જે કેસ આવી રહ્યા છે, આપ એક અભિયાન પણ ચલાવો છો, તો આવા જે કેસ આવી રહ્યા છે ડેટિંગને લગતા એ આપની પાસે કેવા કેસ આવે?
ગોપાલભાઈ, online dating વિશે વાત કરું તો અમારી પાસે ઘણા બધા કેસો આવે છે, જેમાં માતા પિતા શરૂઆતમાં પોતાના બાળક વિશે ચિંતામાં હોય. માતા પિતા આવે છે અમારી પાસે અને માતા પિતા જણાવે છે કે અમારું બાળક અમારા કહેવામાં કહેતું નથી, આખો દિવસ ફોનમાં જ ફોનનો યુઝ કર્યા કરે છે, રાત્રે સુતા પણ નથી, અમારી સાથે બરોબર વાત પણ નથી કરતા. ત્યારે માતા પિતા ઘણા ચિંતામાં રહે છે, બાળક કેમ અચાનક જ આવું કરવા લાગ્યું, બિહેવિયર કેમ બદલાઈ ગયું, પહેલા આવું નહોતું અને અચાનક કેમ આવું થવા લાગ્યું. એટલે બાળકને એ સમજવા ખૂબ જ જરૂરી છે. આથી માતા પિતાને અમે સમજાવે છે કે બાળકને સાથે ઘુલમલવું જોઈએ, એમને સમજાવવા જોઈએ, એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરવો જોઈએ. કારણ કે અત્યારની ફાસ્ટ લાઈફ એવી છે કે માતા અને પિતા બંને લોકો જોબ કરતા હોય, આથી બાળકને પૂરતો સમય આપી નથી શકતા. આથી બાળક જ્યારે પ્રેમ અને હૂંફની લાગણીની શોધ કરે છે ત્યારે એ બીજા વ્યક્તિમાં એ બધી બાબતોની શોધખોળ કરે છે. આથી બાળક જ્યારે ફોન ને આ બધી વસ્તુઓ હવે અવેલેબલ થઈ ગઈ છે બધા બાળકો માટે અને online dating પણ ઘણી બધી એપ્લિકેશનો જોવા મળે છે સોશિયલ મીડિયા પર. આથી જે ભ્રામક જે બધી વસ્તુઓ હોય છે તેમાં બાળક જલ્દીથી સપડાઈ જાય છે. બાળકને ખબર નથી પડતી કયું સારું છે અને કયું ખરાબ છે. આથી બાળકને સમજાવવું ખૂબ જ જરૂરી છે કયા વ્યક્તિ સારા છે અને કયા વ્યક્તિ ખરાબ છે. આથી બાળ બાળક અને માતા પિતાનું કમ્યુનિકેશન થવું ખૂબ જ જરૂરી છે. એ માટે મારે એક વાત કરવી છે. એક કિસ્સો મેં જોયો હતો કે માતા પિતા મારી સાથે પાસે આવ્યા હતા, બાળકને ને વાત કરી કે બાળક નથી માનતું, વારંવાર એકલું બેસાઈ રહે છે, અમારી વાતને નથી માનતું, ઘરેથી રાત્રે ભાગી જાય છે, ઊંઘ નથી બરોબર આવતી. એટલે પછી બાળક સાથે વાત કરી કે આવું કેમ કરવા લાગ્યું અચાનક જ? તો બાળક પહેલા તો વાત ના કરે, કંઈ બોલે નહીં. પછી એને સમજાવ્યું કે કે તું કેમ આ રીતનું વર્તન કરી રહ્યો છે. પછી એ ધીરે ધીરે અમારી સાથે કોલઅપ થયું, એને વાત કરવા લાગ્યો કે હું એક એપ્લિકેશન યુઝ કરતો હતો, એમાં ઘણા બધા મિત્રો હતા મારી સાથે, પણ એ મિત્રો મને દગો આપ્યો, હું વાત કરતો હતો મારી સાથે બરોબર વાત ના કરે. એ બધી વસ્તુના કારણે બાળકને લોનલીનેસ ફીલ થવા લાગ્યું અને ડિપ્રેશન, એન્ઝાયટી જેવા વિચારો આવવા લાગ્યા. આથી બાળક વધારે એકલોપણું કરવા લાગ્યું અને આવા બાળકો જ્યારે એકલાપણું કરે છે ત્યારે એ બાળક ડ્રગ્સ, આલ્કોહોલ જેવી વસ્તુને પણ ઉપયોગ કરે છે. આથી બાળકો અને માતા પિતાનું કોમ્યુનિકેશન થવું ખૂબ જ જરૂરી છે.
પારસભાઈ, આપે વાત કરી બાળક અને માતા પિતા વચ્ચે જે કોમ્યુનિકેશન છે એ સતત વધારે રહેવું જોઈએ. કોમ્યુનિકેશન જે છે એ ખૂબ મહત્વપૂર્ણ બાબત છે. પારસભાઈ, આપ એ પણ જણાવો, આપે આ પ્રશ્નના જવાબમાં એ પણ કીધું કે ઘણી બધા કિસ્સાની અંદર જે બાળકો હોય છે અથવા તો જે ડેટિંગમાં જે છે એ લોકોને ગંભીર પ્રકારની તકલીફ થતી હોય છે. એ તકલીફની આપ વાત કરી રહ્યા હતા, એ કેવા પ્રકારની તકલીફ જે છે એ બાળકો સહન કરતા હોય છે?
બાળકો ઘણીવાર એવી તકલીફ સહન કરતા હોય છે, કારણ કે બાળક પોતાની કઈ વાતને બીજા આગળ રજૂ ના કરી શકે, એકલાપણું વિતાવતો હોય અને બાળકને ફોકસ ના કરી શકે. એન્ઝાયટી, લોનલીનેસ ફિલિંગ થવી, ડિપ્રેશનના સિમ્ટમ્સ, ઊંઘ બરોબર ના આવી, શરીરનું વજન વજન ઘટી જવું, આ બધી વાત બાબતોથી બાળક ખૂબ પીડાય છે અને મનમાં મનમાં અલગ અલગ બાબતોથી લઈને મનોગ્રંથિ બાંધી રાખે છે. આથી બાળકને વિભક્ત કુટુંબ અને સંયુક્ત કુટુંબમાં જોડે રહેવું સારું કરવામાં આવે છે, કારણ કે પહેલાના સમયમાં બાળક પાસે દાદા દાદી હતા, સગા સંબંધીઓ, કાકા કાકી, આ બધી વસ્તુ હોવાના કારણે બાળક પોતાની વાતોની એકબીજા સાથે શેરિંગ કરતા હતા. પણ હવેની જનરેશન એવી થઈ ગઈ છે કે બાળક એકલું રહેવાનું પસંદ કરે છે, પોતાના ડિસિઝનોને જાતે જ લેવાનો નિર્ણય કરે છે. ચૌદ પંદરના બાળક વર્ષના બાળકો પોતાના માતા પિતાનું જલ્દી વાત ના માને ત્યારે બાળક પોતાની જાતે સ્વતંત્ર માને છે કે મારે હવે હું મોટો થઈ ગયો છું, હું કોઈની વાત નહીં માનું, એમ કરીને પોતાના દરેક ડિસિઝન જાતે લેવા ઈચ્છે છે. એટલે બાળકને એ સમજાવવું ખૂબ જ જરૂરી છે કે હજુ એની એજ નાની છે, અત્યારે હાલના તબક્કે એની પ્રાથમિક જે જરૂરિયાતો હોય, જેવું કે ભણવું, સારી રીતે પોતાનું કેરિયર સેટ કરવું, આ બધી બાબતો વિશે બાળકને ખૂબ સમજાવવું જરૂરી હોય છે.
પારસભાઈ, આપે ખૂબ ઉપયોગી વાત પેરેન્ટ્સ માટે કરી અને સાથે સાથે બાળકો માટે પણ કરી કે બાળકોની જે આ વય છે એની અંદર પ્રાથમિકતા જે છે સૌથી વધારે એજ્યુકેશનની છે, એના ઉપર વધારે ધ્યાન આપવું પડી આપવું જોઈએ. સાથે સાથે જે એનું કેરિયર છે એના ઉપર ધ્યાન આપવું પડશે, કારણ કે જે માતા પિતા હોય છે એ માતા પિતાની જવાબદારી તો એ સારી રીતે અદા કરતા જ હોય છે, એ પોતપોતાની રીતે એના સમય મુજબ ડિસિઝન કરતા હોય છે. પારસભાઈ, આપ એ એ પણ જણાવો કે જેમ કે પેરેન્ટ્સ આપણી પાસે જે આવે છે એ પેરેન્ટ્સની જે ફરિયાદો છે એ કેવા પ્રકારની વધારે છે?
પેરેન્ટ્સની ફરિયાદો એવું હોય છે ઘણી વખતે કે બાળકને અમારી સાથે રહેતા નથી, જોડે અલગ રહેવું વધારે પસંદ કરે છે. કારણ કે આજકાલના બાળકોને જે સોશિયલ મીડિયા પર જોવે છે બીજા બાળકો થ્રુ કે પૈસા જોવા, જે રીલ્સ ને એ બધું જોવું, એના કારણે બાળકમાં એ બધી વસ્તુનો ઉમેરો વધારે થાય છે, કારણ કે સત્ય હોતું નથી જે બાળક જોઈ રહ્યા છે. આથી માતા પિતાને એવી ઘણી બધી સમસ્યા હોય છે કે માતા પિતા બાળકો સાથે બેસીને વાત કરી શકે, કમ્યુનિકેશન એમનું વધારવું જોઈએ. માતા પિતાને આ મુખ્ય સમસ્યાઓ જોવા મળે છે.
ઓકે પારસભાઈ, આપણે આપની પાસે ફરી આવું ત્યાં સુધી હવે ફરી એકવાર પારસ આપણે ચિન્મયભાઈ પાસે વાત કરીએ. ચિન્મયભાઈ, જે રીતે આપ આ ડેટિંગનું જે પ્રમાણ છે એ દિન પ્રતિદિન વધી રહ્યું છે, તો આપને એવું કોઈ જગ્યાએ એવું લાગે છે કે જે ડેટિંગનું પ્રમાણ વધી રહ્યું છે તેના કારણે આપણી જે પરંપરાગત જે લગ્નની એક વ્યવસ્થા છે એ લગ્નની વ્યવસ્થાને કંઈક કોઈ અસર થશે અને લગ્ન જે લવ મેરેજ જે છે અથવા તો જે પ્રેમ લગ્ન છે એનું પ્રમાણ કોઈ અંશે વધશે?
જી, ચોક્કસ રીતે એવું કહી શકાય કે જે રીતે અત્યારે dating રિલેશનશીપનું જે પ્રમાણ વધ્યું છે એ રીતે એક લવ મેરેજનું પણ પ્રમાણ વધશે અને જે આપણી જે સંસ્કૃતિ અને જે પરંપરા પ્રમાણે જે લગ્નનો જે એક દરજ્જો, જે આપણી સાંસ્કૃતિક જે વિરાસત કહેવાય, એ એની અંદર એક ચોક્કસ રીતે એક પૂર્ણ વિરામ આવવાના શક્યતાઓ કેટલીક રહેલી છે. પરંતુ એવું ચોક્કસ રીતે હું કહીશ કે કે અહીં અહીં અરેન્જ મેરેજ હોય કે પછી લવ મેરેજ હોય, મને એવું લાગે છે કે ત્યાં સુધી આ બંને મેરેજની અંદરના જે એક જે એ લોકોની જે લાક્ષણિકતાઓ જે છે લવ મેરેજ અને એરેન્જ મેરેજની, એની ઉપર થી હટીને અત્યારે મને એવું લાગે છે કે એક dating મેરેજ પણ સ્ટાર્ટ થશે. વ્યક્તિ આ મેરેજની અંદર એવું રહેવાનું પસંદ કરશે કે કે જેઓ કોઈ મેરિટિયલ અથવા તો ગવર્મેન્ટ બેઝ અથવા તો જે કલ્ચરલ બેઝ એકબીજાની સાથે લાગણીક સંબંધો સાથે નહીં જોડાય, પરંતુ એકબીજાના એક મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ સાથેના રિલેશનશીપ હશે કે જેઓ એકબીજાના મનમેળ અથવા તો પોતાના જે વિચારો હશે ત્યાં સુધી એકબીજાની સાથે રહેવું વધારે પસંદ કરશે. અને ત્યારબાદ જાણે એકબીજાના વિચારો જાણે એક સરખા નહીં લાગે અને જે એકબીજાની લાગણીઓ જાણે એકબીજાને રિસ્પેક્ટ નહીં આપી શકે, ત્યારે એ લોકો પોતાની મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી એ એ dating રિલેશનશીપને પોતાના, તો એવું મને એવું ચોક્કસપણે લાગે કે કે જે આપણા જે લગ્ન જીવનની અંદર એરેન્જ મેરેજ અને જે લવ મેરેજનો જે એક એટ્રેક્શન અથવા તો જે અત્યારે જે આપણી પરંપરા છે એની અંદર એક પૂર્ણ વિરામ આવવાની જ સાથે સાથે એક નવા પણ રિલેશનશીપની શરૂઆત આવનારા સમયની અંદર થશે, જેને આપણે ચોક્કસ રીતે કહી શકાય કે કે વિદેશની જે પરંપરા જે છે કે વિદેશની જે સંબંધોની જે પરંપરા જે છે એ આપણા દેશની અંદર પણ શરૂ થશે.
એક સાયકોલોજીસ્ટ તરીકે આપ એ બાબતને માનો છો કે બાળકો જે છે, યુવા પેઢીના એ બાળકો છે એ કોઈક રીતે જવાબદારી જે છે એ જવાબદારીમાંથી મુક્ત થવા માંગે છે અને પોતાની રીતે સ્વતંત્ર રીતે જીવવાની દિશામાં આગળ વધી રહ્યા છે? જેમ કે વિદેશની અંદર જે એક પ્રથા ચાલી રહી છે, એ લોકો સ્વતંત્ર રીતે જીવવામાં માનતા હોય છે, તો ભારતમાં પણ જે આ એકની વ્યવસ્થા એક છે એ શરૂ થઈ ચૂકી છે?
જો આપણે ચોક્કસ રીતે કહી શકાય કે કે આ જે અત્યારનો જે વર્તમાન સમયમાં જે મુદ્દો છે એ થોડોક સંવેદનશીલ છે. યુવાનોને આપણે એવું ના કહી શકીએ કે એ લોકો કદાચ એમની નિર્ણય શક્તિ અથવા તો જવાબદારી લેવા માટે રેડી નથી. એ લોકો પોતાની જવાબદારી માટે લેવા તો તૈયાર છે, પરંતુ એ તેઓ પોતાની જવાબદારી સ્વતંત્ર લેવા માટે ઈચ્છે છે. પહેલાં શું હતું કે જાણે કોઈ પણ પ્રસંગ હોય અથવા તો કોઈ પણ નિર્ણય લેવાનો હોય કે જે નાનેથી લઈને એક મોટો હોય, તો એમાં ઘરના સભ્યો સભ્યો એકબીજાની સાથે રહીને એની ઉજવણી કરતા હતા. એ પછી એક દુઃખની પરંપરા હોય અથવા તો દુઃખનો પ્રસંગ હોય અથવા તો સુખનો અથવા તો એક સારી એવી લગ્નની મુમેન્ટ હોય. અત્યારે યુવાન એવું ઈચ્છે છે કે કે હું જે કરી રહ્યો છું એની અંદર કોઈનો ઇન્ટરફિયરન્સ ના જોઈએ અને જે મારા જે નિર્ણય છે એની અંદર મને ખ્યાલ છે કે મારે શું કરવાનું છે અને મારે એ એ સંબંધને અથવા તો મારા વ્યક્તિગત નિર્ણયને મારે ક્યાં, હું મારા ભવિષ્યને હું ક્યાં જોઈ રહ્યો છું. પરંતુ ત્યાં આગળ એમનો જે એક રિયાલિસ્ટિક એપ્રોચ હોય એ રિયાલિસ્ટિક એપ્રોચ પર આપણે કામ કરવાની ખૂબ જ જરૂરિયાત છે. હાલનો યુવાન નિર્ણય તો લેતો થયો છે, પરંતુ એને વર્ચ્યુઅલ અને એક રિયલ એસ્પેક્ટ સાથે એને જીવતા શીખવું પડશે જ. સાથે સાથે એને ધીરજના જે મૂલ્યો જે છે અથવા તો જે એકબીજાની સાથે જે સહિષ્ણુતા અથવા તો જે પ્રેમના જે સંબંધોની અંદર જરૂરી એક મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગને પણ એ સમજતા એમ વર્તમાન યુવાને અને વર્તમાનની યુવતીઓને પણ સાથે શીખવું પડશે. કારણ કે આપણે સ્વતંત્ર વિચારોને તો અપનાવ્યા, પરંતુ એકબીજાના મૂલ્યોને અથવા તો એક મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગને, પ્રેમને જે એક કેરિંગ આપવાની હોય અને એક કોમ્યુનિકેશન્સ જાળવી રાખવાનું હોય, મને એવું લાગે છે ત્યાં સુધી આપણે ત્યાં ઠાપ બે ખોઈ બેઠા છીએ. ત્યાં આગળ ચોક્કસ અત્યારનો યુવક ભૂલ કરી બેસે છે. તો એને આપણે વધારે કોમ્પ્રિહેન્ડ કરવાની જરૂર છે. અત્યારના યુવકને એની અંદર ટ્રેનિંગ લેવાની મને એવું જરૂર લાગે છે. અને કહેતો હોઉં છું કે એક સમય એવો આવશે કે આજથી પચાસ વર્ષ પછી કે સો વર્ષ પછી કે એ સમયના યુવક યુવતીઓને પેશન્સ લેવલને ઇન્ક્રીઝ કરવા માટે અથવા તો પેશન્સ લેવલને મેનેજ કરવા માટેના પાઠો અને એના સર્ટિફિકેટ પ્રોગ્રામ ની ટ્રેનિંગ આપણે એમને શીખવવી પડશે.
પારસભાઈ, ચિન્મયભાઈ, એક સાયકોલોજિસ્ટ તરીકે આપ આપ આપે મુદ્દા રજૂ કર્યા. આપ આપણને જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે, ખાસ કરીને એવા પણ દર્શક મિત્રો આપણી સાથે જોડાયેલા હશે જે હાલમાં dating ઉપર છે, તો જે યુવા પેઢીના જે બાળકો છે, એ લોકો જે યુવા પેઢી જે છે એ આપણને જોઈ રહી છે, એ dating ઉપર જે છે એ લોકોને આપની સલાહ શું છે? એ લોકોને કઈ સાવધાની અને કઈ રીતે આગળ વધવું જોઈએ ડેટિંગના આ મામલામાં?
જો, હું અહીંયા આગળ એવું કહેવા માંગીશ અત્યારે તમામ યુવક યુવતીઓને કે આપણા સ્વતંત્ર વિચારો સાથે આપણી નિર્ણય શક્તિ પ્રમાણે કદાચ આપણે dating એપ્લિકેશન્સ થ્રુ અથવા તો કોઈ પણ રિલેશનશીપની અંદર આપણે આગળ વધી રહ્યા છીએ, તો આપણી એ કપલ એક્ટિવિટીઝને ખૂબ જ પહેલાં તો સમજવી જોઈએ. કેટલીક વખત એવું થઈ જતું હોય છે કે કેટલાક આકર્ષણમાં અથવા તો આપણા કેટલાક ફ્રેન્ડ્સના અથવા તો એક હરીફાઈની અંદર આવીને કે મારા ફ્રેન્ડની સાથે પણ આવા પ્રકારનું રિલેશનશીપ છે, તો ચલો હું પણ કરી જોઉં, એક વખત એની સાથે હું એક પ્રયોગ કરી જોઉં. તો મારું અહીંયા કહેવું છે કે કે સંબંધ જે પણ છે એ કોઈ પ્રયોગ નથી અથવા તો એક પૂર્ણ વિરામનું સ્ટોપ નથી. કોઈ પણ સંબંધને આગળ વધતા પહેલા તો પોતાનું કપલ એક્ટિવિટીઝ એટલે કે કે પોતાનું એક આંતર નિરીક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે કે કે હું એ સંબંધમાં જ્યાં વધવા માંગુ છું તો એ સંબંધ શેના કારણે મારે આગળ લઈ જવો જોઈએ. તો એના માટે ખૂબ જ વધારે જરૂરી છે કે એક ગુડ રેપો, બંનેની વચ્ચે એક સારા એવા રેપો હોય અને એ રેપોની સાથે એક એકબીજાની સાહચર્યતા, એકબીજાનું કોમ્યુનિકેશન, લાગણીઓની અરસપરસતા જાળવવી ખૂબ જ જરૂરી છે. બીજું છે કે કે કોઈ પણ સંબંધનો અંત લાવતા પહેલા તેનો દરેક સમસ્યાનું મૂળ કારણ ઝઘડો હોય છે, પણ ઝઘડાનું સમાધાન ડેફિનેટલી પોસિબલ છે. જો ઝઘડો
પારસભાઈ, આપે પારસભાઈ આપે ખૂબ ઉપયોગી વાત આપણા દર્શક મિત્રોને અહીં કરી, જે ખાસ કરીને dating ઉપર છે કે સંબંધ જે છે એ કોઈ પણ પ્રકારના પ્રયોગ તરીકે એને લેવા જોઈએ નહીં. સંબંધોને ખૂબ જ ગંભીરતાપૂર્વક આગળ વધારવાની જરૂર છે, નહીં તો dating હોય કે કોઈ પણ આપણા દિશામાં આગળ વધતા હોઈએ છીએ તેમાં આપણને નિષ્ફળતા હાથ લાગતી હોય છે. આપણે આપણી પાસે ફરી આવવું એ પહેલાં આપણે સામાજિક કાર્યકર આપણી સાથે પારસભાઈ જોડાયેલા છે. પારસભાઈ, જે રીતે આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે જે dating ઉપર જે છે યુવા પેઢી આપણી, એ લોકોને dating ઉપર જે રહેલી યુવા પેઢીને આપની સલાહ શું છે?
online dating ઉપર રહેલી યુવા પેઢીને મારી સલાહ જણાવું તો એ જ કે બાળકોએ પોતાના નિર્ણયો જાતે ના લેવા જોઈએ, માતા પિતાની સલાહથી લેવા જોઈએ અને બાળકોએ પોતાના નિર્ણયોને જાતે ન લેવા જોઈએ, માતા પિતાની સલાહથી લેવા જોઈએ. અને બીજી વસ્તુ એ કે બાળકોએ હાલમાં પોતાની સામાજિક જરૂરિયાતોને પહેલા સમજવી જોઈએ, સમાજને ઉપયોગી બનવા જોઈએ કે પોતાના કરિયર ઉપર અને એની પર ધ્યાન આપવું જોઈએ. માતા પિતાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ બધી વસ્તુ કરવી જોઈએ. કોઈને પ્રત્યે દેખાદેખી ના કરવી જોઈએ. કોઈ સારું એવું વ્યક્તિ જો એ કરતું હોય, એનો એ પણ જો બીજો વ્યક્તિ કરતો હોય તો આપણે પણ કરવું એવું જરૂરી નથી હોતું ઘણી વખતે, કારણ કે આ બધી વસ્તુ કેવું છે, દેખાદેખી છે કે પેલા ભાઈ વ્યક્તિએ સારું કર્યું તો મારે પણ આ જ કરવું છે. એટલે બાળકોને એ જ સલાહ છે કે બાળકોએ દેખાદેખી નહીં પણ વાસ્તવિકતાને સમજવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આ વર્ચ્યુઅલ દુનિયા છે, જે દેખાય છે ઘણીવાર હોતું પણ નથી. એટલા માટે જે આપણી સામે સમક્ષ છે, જે આપણી સૌથી નજીક છે, જે આપણા માતા પિતા છે, આપણા સમાજ છે, કુટુંબના સગા સંબંધી છે, એ આપણા પહેલા મિત્રો છે, એ આપણા પહેલા પ્રેમીઓ છે. એ માટે એ એમને પહેલા પ્રેમ આપવો જોઈએ. પછી અધર વ્યક્તિને તમે બીજા કોઈ વ્યક્તિને પ્રેમ આપો એ પછી એ તબક્કો પછી આવે છે, જ્યારે તમે સ્કૂલમાંથી કોલેજમાંથી જાઓ એ તબક્કો પછી આવે છે. પહેલા અત્યારનો તબક્કો નાના બાળકો માટે પંદર વર્ષ પછીના કે મોબાઈલ વધારે યુઝ કરતા હોય, એટલે એવા બાળકોને જલ્દી આ બધી ભ્રમણામાં પડી જતા હોય છે કે મારા માતા પિતા છે મારી વસ્તુ સાંભળતા નથી, વાતો નથી માનતા, અને કોઈ વસ્તુ માટે માતા પિતા જો ના પાડે છે તો બાળકને એમ લાગે કે માતા પિતા તો મારા દુશ્મન થઈ ગયા. એટલે જયારે એના મિત્રો એમ કહે કે તારા માતા પિતા આવા ખરા આવા કેમ છે, તો એના મિત્રો એના માટે સારું લાગે છે, પણ બાળક ના સમજી શકે કે હાલના એ તબક્કે એ જરૂરિયાત હાલ પૂરતી નથી, એ પછી જયારે મળી શકે છે, પણ હાલ એ માતા પિતાને સમજાવવું જરૂરી છે અને બાળકને પોતે સમજવું જરૂરી છે કે મારા માટે હાલ કઈ જરૂરિયાત જરૂરી છે. કે બાળકને online dating જેવી બાબતોથી ઘણીવાર દૂર રહેવું જોઈએ. સમાજમાં પણ અવેરનેસ આવી જરૂરી છે, કારણ કે આ એક સળગતો મુદ્દો છે કે હાલ ઘણી બધી જગ્યાએ અવેરનેસ ઘણા લોકોને નથી હોતી, એ કારણે એ પોતાના આ બધી વસ્તુમાં પડી જતા હતા. એટલે બાળકોને સ્કેમ પણ થતા હોય છે ઘણી વખત, બાળકો સાથે ફ્રોડ થઈ જાય, બાળકોને કંઈક ને કંઈક રીતે પૈસા પડાવી લે, કોઈક જાતે એ કરવામાં આવે, હેરાનગતિ કરવામાં આવે છે, તેથી બાળક ડરી જાય અને બાળકને એવું લાગે કે માતા પિતા સમક્ષ રજૂઆત ના કરી શકે, ત્યારે બાળક ખૂબ ડરી જાય છે. માતા પિતા સાથે બાળક વાત કરે અને એમાંથી એને બહાર નીકળી શકે.
ઓકે ઓકે પારસભાઈ, ચિન્મયભાઈ, આપણી પાસે સવાલ તો ઘણા છે, પરંતુ જે આપણી પાસે સમય જે છે એ સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ આપનો ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી માહિતી આપી તે બદલ આપ બંને મહેમાનોનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર ડેટિંગની જે એક પદ્ધતિ છે અથવા તો ડેટિંગનો જે મુદ્દો આજનો ચર્ચાસ્પદ મુદ્દો છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.